આગળ ધપે, વધે અને એક આ ભક્તિના માર્ગને પ્રગતિશીલ કરે એવો મારો એક અંતર હૃદયનો ભાવ. અને જે આજે આપણે એ પ્રગટ બે આંખોથી આપણે જોઈ રહ્યા છે અને ત્રીજા નેત્ર અનુભવની વાત કરતા હોય તો એ પણ આપણને આગળ પતિત થાય છે. એટલે આ પ્રગતિશીલ રહે અને આગળ પ્રગતિ કરે એવા એક સદગુરુ તરફથી એવા શુભ આશીષ કે આખું ગામ એ પ્રગતિમય રહે અને આગળ ને આગળ એ પ્રગતિશીલ રહે. હવે ભક્તિના માર્ગની અંદર જો વાત કરવા જઈએ તો મહાપુરુષોએ ઘણી આપણે માટે એક પ્રયત્ન કર્યો છે. આપણે અવારનવાર દાખલો લઈએ કે શાસ્ત્રો જ્યાં સુધી આપણને સમજાય નહીં, શાસ્ત્ર કહો અથવા તો આ જે કંઈક વાણી અહીંયા આગળ ગવાય અત્યારે એવી દરેક આપણે અનુભવી વાણીઓ ગમે તો ભજનમાં બેઠા હોય ત્યારે ગવાય જ છે, પણ જ્યાં સુધી એ વાણીનો મર્મ આપણને ના સમજાય જ્યાં સુધી એનો અનેરો આનંદ આવે એવો નહીં. અને એના માટે આપણે અવારનવાર આ સત્સંગ થઈ ગયેલો છે. તેમ છતાંય આપણે એક ખાલી ને ખાલી બે લીટી લઈએ, પછી આગળ ઘણા મહાપુરુષો વ્યાસપીઠ ઉપર બેઠેલા છે, આપણે એમના પ્રમાણે એ આપણને આપણા હમો અનુભવ કરશે. પણ આજે એક યોગ મળ્યો છે એવો, તો એક બે લીટી આપણે તપાસીએ જોઈએ આપણા બધાના માટે. બોલો સદગુરુ મહારાજનો જય. થોડીક મદદ કરજો. હરે સુખડે ભાઈ સુખડે, આ સુખડે ભાઈ સુખડે, આ તારો રામ તારી પાય ભાઈ સુખડે તારો.